જય માતાજી મિત્રો, સર્વ પશુપાલક ભાઈઓને મારા રામ રામ. અને આજે આપણે કરણી deriy farm, સોનલનગર, તાલુકો લખપત, જિલ્લો કચ્છ, કચ્છના જૂના અને પ્રસિદ્ધ એવા બન્ની નસલના બ્રીડર મંગલદાન ગઢવી અને એમના દીકરા કૈલાસદાન ગઢવી, જે મારા મિત્ર છે. કહેવાય છે કે ગુજરાતમાં સૌથી મોંઘી સેલ થનારી ભેંસ ઓઢણના આ બ્રીડર છે. અને મિત્રો, આમનું ફાર્મ જોઈ મને ખુદને નવાઈ લાગી કે એકદમ સિમ્પલ સાદગીથી આ ફાર્મ બનેલું છે અને એમને જે ઓઢણને બ્રીડ કરી છે એ ઓઢણના જેટલા પણ વખાણ કરીએ એટલા ઓછા છે અને એની કિંમત એના સુંદરતાને બિલકુલ વ્યાજબી છે. અને આજે એમનું ફાર્મનું દરેક ભેંસને વિડીયોની અંદર બતાવવાની આજે હું કોશિશ કરીશ. તો મિત્રો, આ વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. મંગલદાન ગઢવી કહેવાય છે કે જૂના નસલના જૂના બ્રીડર છે. અને મિત્રો, એમની ભેંસો જોઈએ તો એક કરતાં એક ચડિયાતી રૂપાળી એમની પાસે ભેંસો છે, પાડીઓ છે અને બ્રીડિંગ ઉપર સારું એવું કામ કર્યું છે. અને મિત્રો, જરૂરી નથી કે તમારી પાસે બહુ આલીશાન શેડ હોય, મોંઘા જાનવર હોય અને તમે સારા સારા જાનવરો ખરીદો, પણ ખરીદવું અને પોતાના ફાર્મ ઉપર સારું જાનવર પેદા કરવું એ એક અલગ વસ્તુ છે. પૈસાદાર તો ગમે તેટલા પૈસા આપીને મોંઘી ભેંસ ખરીદી શકે છે, પણ મિત્રો, તમારી અંદર આવડત હોય, તમારી અંદર બ્રીડિંગની નોલેજ સેન્સ હોય તો તમે સારામાં સારી ભેંસ તમારા ફાર્મ ઉપર પેદા કરી શકો છો. હું આ વિચારો ઉપર જીવવાવાળો માણસ છું મિત્રો. પૈસાથી ખરીદવા કરતાં પોતાના ફાર્મ પર પેદા કરવું એ એક અલગ વસ્તુ છે. હવે આ તમે ભેંસને જોઈ શકો છો, એની બોડી સ્ટ્રક્ચર, એની અડર ક્વોલિટી, બોડી કેરેક્ટર, અને આના ઉપર કંઈ કહેવાય છે ને કે ગુલાબના ફૂલ ઉપર અત્તર લગાડવાની જરૂર હોતી નથી. અમુક પ્રાણીઓ, અમુક ભેંસો એવી હોય છે કે જેના વખાણ કરવા માટે આપણને શબ્દો પણ ઓછા પડી જાય છે. એકદમ સામાન્ય ફાર્મ છે અને સામાન્ય વાતાવરણની અંદર આ રહેવાવાળી ભેંસો છે. બન્ની નસલની આ જ ખાસિયત છે કે ગમે તેવું વાતાવરણ હોય, ગરમી હોય, ઠંડી હોય કે ચોમાસું હોય, બિલકુલ કુદરતી વાતાવરણમાં પોતાની જાતને ઢાળી દે છે અને તે ઇઝીલી સર્વાઈવર કરી શકે છે.
ચારક લીટર દૂધ.
એને કંઈ પણ ઘાસચારો આપો એની કોઈ કચકચ હોતી નથી, કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટની કોઈ જરૂર હોતી નથી. એકદમ સાદગીથી આ બનેલું ફાર્મ છે. જોઈ શકો છો, ખુલ્લું આ ફાર્મ છે તો પણ આ ભેંસો અહીંયા સર્વાઈવર કરી શકે છે. આ એમની જૂની ભેંસ છે.
મિત્રો, આમની ભેંસો મેં જોઈ અને મેં અંદરથી કહેવાય છે કે દિને દિને નવે નવમ નવમ નવા નવા બ્રીડરોને મળીએ, નવા નવા બ્રીડરોના પશુઓને જોઈએ તો કંઈક ના કંઈક બ્રીડિંગ વિશે કંઈક નવું જાણવા મળે છે. અત્યારે જે બની નસલ ઉપર જેટલા પણ વિડીયો બનાવી રહ્યા છે એ પૂરી જાણકારી હોતી નથી અને બની બની કરીને લોકોને ગેરમાર્ગે દોરે છે. તો મિત્રો, સતર્ક રહો અને જે જૂના કચ્છના બ્રીડરો છે એમના પશુધનને તમે જુઓ, એમનું તમે તમારી રીતે નિરીક્ષણ કરો. એમના પશુમાં અને બીજી જિલ્લામાં જે બ્રીડ થતી ભેંસો હોય છે એમના પશુમાં શું ફરક છે એ તમને એને નિષ્ણાત બનો અને પોતે જાગૃત બનો. કારણ કે હું પણ એક સમય હતો જે છેતરાઈ ગયો હતો કે બની નસલ કરીને હું મારા ત્યાં પાડી લાવ્યો હતો, પણ પછી મોટી થઈ એટલે મને ખબર પડી કે આ પ્યોર ક્વોલિટીની છે નહીં. જોઈ શકો છો, આ બધી જ ભેંસો એક કરતાં એક ચડિયાતી છે. હવે કોને વખાણ કરવા અને કોના ના કરવા. કૈલાસદાન ગઢવી મિત્ર છે અને એક પોતે યુટ્યુબર પણ છે. કદાચ તમે કરણી ડેરી ફાર્મ કરીને યુટ્યુબ પર સર્ચ કરશો તો એમની આ ચેનલ પણ પોતે ચલાવે છે અને બહુ સારા એવા માણસ છે. મારે કોઈ બ્રીડિંગ બાબતે અથવા કોઈક નસલ બાબતે કોઈક કામકાજ હોય તો હું એમને જરૂર કોલ કરું છું અને બહુ કોઓપરેટિવ માણસ છે, જૂના બ્રીડર છે. અને એમને મને જે ઓઢણની વાત કરી હતી, બાકી ઓઢણ ખરેખર એને જોઈને મને એમ થયું કે સારું બ્રીડિંગ તો આને જ કહેવાય. અને આવા માણસોને મળીએ એટલે આપણને પણ અંદરથી આત્મવિશ્વાસ જાગે છે કે આપણે પણ સારું કામ કરીએ અને સારી ઓલાદ આપણા ઘરે પેદા કરીએ. મિત્રો, જોઈ શકો છો, સામાન્ય વાતાવરણમાં આ સર્વાઈવર કરે છે. એમની પાડીઓ આ ગીર ગાય છે. આ જોઈ શકો છો, બધી ભેંસો એકદમ સામાન્ય વાતાવરણ છે અને આ વસ્તુને મને ખૂબ જ આકર્ષિત કરે છે, કારણ કે અમે હું ઉત્તર ગુજરાતથી છું અને અમારી ભેંસોને જે અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ અને આ ટ્રીટમેન્ટમાં રાત દિવસનો ફરક છે. અને જોઈ શકો છો, આ ડ્રાય પીરિયડનો ઉનાળાનો સમય છે અને સામાન્ય રીતે આ સર્વાઈવ કરે છે. અઘરું છે, પણ આપણને આમ લાગે કે ખરેખર ધન્ય છે આ બ્રીડરોને. અને આવા માણસોના ત્યાં જઈ એમની મુલાકાત કરવી, એમના અભિપ્રાય લેવા, એમની પાસેથી બ્રીડિંગ વિશે જાણકારી માહિતી લેવી એ મને વ્યક્તિગત રીતે બહુ ખૂબ જ આનંદ થાય છે. કારણ કે વિડીયા તો બની ભેંસોના ઘણા છે યુટ્યુબ ઉપર, પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે સારા બ્રીડરને તમારે મળવું, એમની પાસેથી જે પણ વર્ષોનો અનુભવ છે એમના પાસેથી કંઈક જ્ઞાન, કંઈક માહિતી લેવી અને આપણા જે પશુપાલન વ્યવસાય કરી રહ્યા છીએ એમાં એમાં સુધારો કરવો, ક્યાંક આપણે કઈ જગ્યાએ ભૂલ કરીએ છીએ એ જાણવું. મિત્રો, અત્યારે માર્કેટિંગનો જમાનો છે, લોકો તમને અજવાળું જોઈને બધાને અંજાવી નાખે છે, મૂળ મુદ્દાથી ભટકી જાય છે, લોકોને દૂધ બતાવે છે, લોકોને સારા ફોટા બતાવે છે અને લોકોને છેતરે છે ઝાઝા. મેં બની નસલમાં ઝાઝા એવા માણસો જોયા છે કે લોકોને ગેરમાર્ગે દોરે છે અને નવા માણસો બિચારા છેતરાતા હોય છે. પણ મિત્રો, મારું એક જ સલાહ છે એક વ્યક્તિગત રીતે કે જૂના બ્રીડરોને ત્યાં મળો, ભલે એમના પાસેથી તમે પશુ ખરીદી શકો ના શકો, એક બે નંબરની વાત છે, પણ એમના ફાર્મને જઈને વિઝિટ કરો, તમે એમના પશુઓને જુઓ, તમને આઈડિયા આવશે કે નસલ શું છે અને નસલ પાછળ થયેલું કામ શું છે. મિત્રો, આ કચ્છ જિલ્લાનો આ એક નાનકડા ગામનો આ વિડીયો છે અને આ ફાર્મે એક એવી ભેંસ પેદા કરી છે કે જેની કિંમત સૌથી ઊંચા દરજામાં એ ભેંસ અહીંથી સેલ થઈ છે. જોઈ શકો છો, જગ્યાનું કોઈ મોહતાજ હોતું નથી. તમારા નસીબ, તમારું હાર્ડવર્ક અને તમારો વ્યક્તિગત અનુભવ તમને આગળ લઈ જાય છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.